હેડો, ધીમે ધીમે હટજો, પડી નહીં બટી.
હા. હા. હા.
બોલે હળવે હળવે હેડ. હા હેડો, તો બહાર જતો નહીં હો. આટલા આટલા રમું હું તો કેમ બેહું, તું આટલા આટલા રમજે.
હા, હું એટલે જ રમીશ. એ હા.
એ હું આટલે બેઠો હું, તું આટલામાં જ રમજે, તો બહાર જતો નહીં હો.
હા. હા. હા.
હા જા હેડ, રમ આટલા.
તો મજા આવી ગઈ. કાકા આજ લઈને આયા, પપ્પા તો કદી નહીં લેતા. આજ તો હોજે હોજ રમવું હે.
બટી રમે છે ને લાગે આખો જતો રહ્યો લાગે, એટલે અવાજ નહીં આવતો. વાયરો મસ્ત હે, મને તો હોઈ જવા દો. એ હાય
તાપના છોકરા ક્યાં લઈને નીકળો? જ્યારે ઊંઘવા જતા હોય તો મારો વાપરતો નહીં, ખટકો થઈને નીકળી ગયો. હા, આટલા મંદિરે આવો હવે અને ઠંડક આવે મને. પછી એટલે મસ્ત ઠંડો ઠંડો વાયરો આવે. એટલે આ હવે કયો કંટાળ ઉતારી જોવા દે, જવા દે ઓટો મારતા. એટલે આ તો મૂકી દઈએ કંટાળ.
એ હા,
તમારે ઉતારો
એટલે આ ભત્રીજાને લઈને રમાવા આવ્યા હતો.
તો
એટલે આ કોઈ દેખાતું નહીં.
દચો જવા કંટાળે હમણાં.
અલ્યા મારો છોકરો ચોટ્યો, ક્યાં હાલ હોય રમતો તો છોકરો ચોટ્યો. એ સોમાજી, અલે ઓમા ઓમા, લે મારો છોકરો તો જો હાલ હોય રમતો તો.
હા, લાવું છું કંટાળ.
એ ઓમા,
હું તો કંટા બોલો.
અલે મારો છોકરો ઓમ જતા ભાડે તો તમે.
લા મારા છોકરાને ઘેર અંદર તમારા છોકરા હું થોડો વર રાખું?
અલ્યા મારું બીજું હું ઊંઝો એમાં તો ઘડીકમાં તો જતો રહ્યો. હવે હું રમતો તો હમણાં હું ખાલી વોશ મેકાણી એમાં જતો રહ્યો તો શી ખબર.
એવી ઊંઘ થોડી રાખવાનો, છોકરાને લઈને રમવા આવ્યો તો.
અલ્યા મેં કીધું ઘડીક આડો થવા દે, થોડો વાયરો ઘણો સારો હતો ને એટલે આડો છે મારો બે તો જતો રહ્યો ઘડીકમાં તો શી ખબર.
તો હવે તમને ખબર, તમે ના
હેડો કે મારા હંગાત હેડો ગોતાવા.
હું ચો ગોતાવા આવું?
હેડો આપણે બે ઓમ ગોતી આવીએ.
લે હેડો તાન.
હેડો સોમાજી, સોમાજી એક કામ કરશો મારું?
બોલો.
મારા હંગાત મારા ઘેર આવશો?
એટલે હું લેવા આવું?
એટલે હું જબરજસ્ત હલવાનો હું, આ છોકરો ખોવાઈ ગયો, ઘેરના મને મારી નાખી.
તો તમે કદી ઘેર આવ્યા તો હું આવું તમારે ઘેર?
એટલે એ તો વાત સાચી, પણ આ ઘેર હલવાનો હું, એ છોકરો ખોવાઈ ગયો, હવે ઘરના મને મારી નાખે એમ કરશે.
તો હલવાણા તો હું કરું, તમે તમારે લીધે હલવાણા.
તો હેડો મારા છોકરો ગોતાવો.
હા કુમ કરે ઊંઘ રાખો તો ભાઈ ખોવાઈ જ જાય છોકરો.
અરે ચો બુડા મારા કુમ કરે ઊંઘ રાશી તો વાયરો હારો પાડીને ઊંઘી ગયો તો હું.
તારે ઊંઘ ના રાખે તો છોકરું ના જીવત. ઊંઘ હુઈ જાય એટલે છોકરું જતું જ દે ભાઈ.
એટલે એ મને શી ખબર હતી અરે ઘડીકમાં જતો રહે. મેં આ તો કીધું હમણાં હોય રમશે ઘડીક વાર, તે આ રમે નહીં, આ તો શી ખબર તો જતો રહ્યો.
તો હવે તમને ખબર, મને ખબર.
મારા હંગાત મારા ઘેર આવ્યો ના હોય તો.
હું તો નહીં આવવાનો.
હેડો મારો છોકરો ગોતાવો.
હેડો.
હવે સોમાજી.
હે કંઠા, હું કહું, તમારે ઊંઘ કુમ કરાવે, તમારો છોકરો તમે ઉઠાડવા, તમે ના ઉઠે, તમારો છોકરો ઘેર જતો રહ્યો
હા હા, એ વાત તો સાચી છે, પણ હું એવી આવો ફોન નહીં રહ્યું, હું ઊંઘમાં હતો, મને ખબર નહીં ઉઠાડવા આવ્યો કે નહીં આવ્યો.
તો પેલા ઘેર જઈને જોતા હો, પછી ખબર પડે.
પણ સોમાજી આવવાના પક્ષી પણ જવાના નહીં.
તો જાવ તો પડશે ને ત્યાં ઘેર જોવા.
હવે હેડો જોતા આઈએ તાર.
જોતા હાડો તા.
હેડો ખટા કરો હેડો.
આ સોયલા આવી ગયો સર. તો આપણે સોયલા રમજી તો જતો નહીં હો, હું આવું. આ ભેંસોને પોયલા કેટલા બધા કરી નાખ્યા, જલ્દી જલ્દી આવડી નાખો, જલ્દી જલ્દી. આ ભાજી ભાજી તો ભૂકો કરી નાખ્યો બધો. આ ભેંસો પોયલા પાછા થઈ ગયા. હવે ચાર બાર નાખી દઈએ. આ ભાડા છોડવા બાકી છે હજી. આ ભાડા છોડવા પડશે એમ ને. લાવ ખોલી નાખીએ.
હા, ગરમી લાગી. ગરમી બહુ પડે છે, પવન નહીં આવતો, વાયરો ખાવા દે ઘડી વાર. શું બોલું તને આપી દે ને.
લે પેલા ઘંટા કહેતા મારા છોકરું ખોવાઈ ગયું, છોકરું તો રમે લાજો જઈને આ લે ઘંટાના.
કાકા બચાવો, કાકા બચાવો.
લે ઘંટા, તમે કહેતા મારા છોકરું ખોવાઈ જાય, છોકરું કે રમતું લે.
હા.
અરે તમારું છોકરું
અલ્યા એ ગંઢિયા, તારું ચકરી ગયું શું? આ મારું છોકરું નહીં, આ કોનું ઉઠાઈને આવ્યો તું? હે
લે ગલ્લા રમતું તમારું છોકરું નહીં, તમે કહેતા ખોવાઈ ગયું.
અલ્યા મારું છોકરું નહીં, અને તું મારું છોકરું નહીં ઉપાડી ગયો ને તું આ બીજાનું ઉપાડીને આવે એટલે તું મારું જ ઉપાડી ગયો લાગી.
લે હું નાઈ ઉપાડી ગયો.
તો આ બીજાનું તું આવી રીતે ઉપાડ લાવે, તું મારું જ ઉપાડી ગયો લાગી.
હા
લા સુમલાલ, આ છોકરું જેવું પાણી લાયા તમે?
લે આ તો અમનું ઘંટાનું છોકરું.
હા,
લે આ મારો હે તમે ડાયરેક્ટ
આ છોકરું ઉપર પડ્યા કરો છો?
તો મને એવું ખબર તમારું છોકરું.
આ મારું છોકરું હોય ને.
લે આ તો આ ઘંટાનું.
મારું નહીં આ છોકરું.
આ કે મારું નહીં, ખબર નહીં પડતી તમને?
લે હું તો ભૂલકણો, હમણાં હું આવતો નતો
હા
લડો લે, આવો ના છોકરા ઉપર પડી જતા રહો છો,
તારા કોઈક છોકરું ઉપાડીને જતું હતું તમારું.
તો તાણી ના કહેવાય, તાણ હવે ભૂલીને હવે કહો, તાણ ઉપાડીને
ભૂલી જતા હોય તો.
મારે ભૂલવાની આદત છે, મારે ભૂલવાની આદત છે એટલે મને.
જાય તાણ મને આઈને ના કહેવાય. હવે હેડો, હવે ઈ ચોકન ઉપાડીને જતો ગોતો બતાવો હેડો મને.
લેડો.
એ સુમાજી, બોલો લે, તમે શું વાતો કરતા?
હા
કોઈ છોકરું પડી જાય, છોકરું પડી જાય એમ.
લે આમનું છોકરું ખોવાઈ ગયું.
લડો, મુય અંગતા ઓડો લડો.
લેડો તા
હેડો.
લેડો.
આ એવું શું છોકરું બિહાર તું લે જતું રહ્યું.
તો અમને હું છે ખબર નહીં તમારે કોણ કરવાનું છે. લેડો બતાવો. લે ઘંટા, તમારો છોકરો તો પેલો જાય ઉપર પકડો જલ્દી.
હા
એટલે પકડો લે, જોડો લે.
એ ઉપર લે.
લે આ રહ્યો તમારો છોકરો.
એટલે એવું
એ છોકરું ઉતાર, તું છોકરું ઉતારવાનો મને હેડ.
લે સાચું છોકરું તારું કેવું છે?
એ ટણી કરે, છોકરું ઉતારજે પેલા તું. છોકરું ઉતાર. એટલે છોકરું ઉપાડી ગયો ને ઉપરથી ટણી કરી લે તું. હે
એટલે એવું
લે અલે આ તો, અલે તો ગોમનો લે.
એ છોકરું કોને પૂછીને ઉપાડી ગયો તું? હે તમારા ગામનો?
અરે આપણો ગોમનો જ છે.
હા એટલે આ છોકરા કેમ ઉપાડી ગઈ તું? આ તો કોને પૂછી ગયો તો?
લે આ જો તમારો છોકરો હોય, આ તો અમનું નહીં.
અલ્યા ભૂલકણા, તું તો જાકી હતી, તું ભૂલી જાય ઘડીએ પડીએ, ખબર નહીં
લે
અલે મારું નહીં લે.
પડતી. આ તો મારું છોકરું હતું ને,
અલે આ તો અમનું મુકેશજીનું હે, અમનો ભત્રીજો હે રે.
લે અમને લાવ્યો તો અમારો છોકરો.
અલે અમનો ભત્રીજો હે રે.
એવું?
આ માર ભત્રીજો. હા
લે છોકરો તો ઉપર પણ લઈ જાઓ તમે.
હા? એટલે આ છોકરો, એટલે મારા છોકરો એટલે લઈ જતો ઉપાડી.
એટલે આમ છોકરું પૂછ્યા વગર ઉપાડી ઉપાડી લઈ નહીં જવાનું ને કોઈ.
એટલે પણ મારા રમવા છોકરું નહીં એટલે હું લઈ જતો ઉપાડી.
લે લડા કરો, લે લડા કરો, પતી ગયું, હડો પતી ગયું, જે થઈ ગયું થઈ ગયું હવે.
એટલે ઉપાડી ઉપાડી લઈ નહીં જવાનું ને, મજા નહીં આવે.
હા હવે જે થઈ ગયું થઈ ગયું.
લે આ તારું છોકરું લઈ લે પણ
એટલે મજા નહીં આવે, એટલે મજા નહીં આવે એટલે.
એટલે સોમલા તું ધપો ના મેલે ભૂલકણા, બહેરું
લે હડો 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 હડો.
ભૂલ કરો તો તું
ભૂલીને આવતું રે. હા ને
લે સુમાજી લઈ જાઓ અમને હવે, અમને લઈ જાઓ હવે તમે, હું અમને લઈ જાઉં.
ઊંઘ ઊંઘ રાખે ભાઈ, છોકરા નાઈ જાય. લડો
હેડ હેડ ભત્રીજા, હેડ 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 આપણે હેડ.
હા ઊંઘ રાખો ભાઈ, છોકરા ખોવાઈ જાય ને તાન.
આ મારું 500 Patan. હા.